ભરૂચના ઝઘડિયા ખાતે સગીરા પર બળાત્કાર કરનાર નરાધમને તપાસ માટે સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. 16 ડિસેમ્બર 2024ના ભરૂચના ઝઘડિયામાં 10 વર્ષીય બાળકી પર થયેલા દુષ્કર્મે દિલ્હીના નિર્ભયાકાંડની યાદ અપાવી હતી. આ બાળકીનું વડોદરાની સયાજી હોસ્પિટલમાં 180 કલાક બાદ મોત થયું હતું. પીડિતાને 23મી ડિસેમ્બરના રોજ બે કાર્ડિયાક અરેસ્ટ આવ્યા હતા. બાળકી સાથે ખૂબ જ બર્બરતાપૂર્વક દુષ્કર્મ આચરાયું હતું. ત્યારે પોલીસ આરોપી સામે મજબૂત પુરાવા એકત્રિત કરી રહી છે, જેને લઈને સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા આજે આરોપી વિજય પાસવાનને સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. મળતી માહિતી અનુસાર આજ રોજ આરોપી વિજય પાસવાનને મેડિકલ પરીક્ષણ માટે સુરતની નવી સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યો હતો. કેટલાક ટેસ્ટ અંકલેશ્વર ખાતે થઈ શકે તેમ ના હોવાના કારણે સુરત સિવિલ હોસ્પિટલમાં લાવવાની ફરજ પડી હતી. આરોપીને અંદાજે 11 વાગ્યા બાદ નવી સિવિલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યો હતો. ત્યારબાદ સંબંધિત વિભાગ દ્વારા પોટેન્સી ટેસ્ટ કરાવીને ફરીથી આરોપીને લઈ પોલીસ રવાના થઈ હતી. ગુજરાત પોલીસની સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમે દુષ્કર્મની ઘટનામાં આરોપી સામે પુરાવા એકત્રિત કરવાના કામે લાગી છે. દુષ્કર્મની ઘટનામાં પોટેન્સી ટેસ્ટનું ખૂબ જ મહત્વ હોય છે. આ ટેસ્ટ દરમિયાન આરોપીના સ્પર્મનો નમૂનો લેવામાં આવતો હોય છે. આરોપી દુષ્કર્મ ગુજારવા માટે સક્ષમ છે કે કેમ, તેમજ બાળકી સાથે દુષ્કર્મ બાદ મેડિકલ તપાસમાં જે પુરાવા ભેગા થાય છે તેની સાથે મેચ થયા છે કે કેમ તે જોવું પણ ખૂબ જ મહત્વનું હોય છે. આ રિપોર્ટના આધારે આરોપી દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું છે તેના મજબૂત પુરાવા વૈજ્ઞાનિક રીતે એકત્રિત થઈ ગયા માનવામાં આવે છે.